જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર, અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. નવખંડ ધરતીમાં સ્વામી છતરાયા ચાલે રાજ, અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. અવની પર આવી વાલે સત્સંગ સ્થાપ્યો, અવની પર આવી વાલે સત્સંગ સ્થાપ્યો. હરિજનને કોલ કલ્યાણનો આપ્યો રાજ, અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. પાંચે વર્તમાન પાળે બાયોને ભાયો, પાંચે વર્તમાન પાળે બાયોને ભાયો. હરિજન સંગે કીધી સાચી સગાયો રાજ, અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. બાયો દેખીને ભાયો છેટેરા ચાલે, પડી વસ્તુ કોઈની હાથે નવ ઝાલે રાજ, અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. દેવના દેવ વાલો ધામના ધામી, દેવના દેવ વાલો ધામના ધામી. પ્રગટ પ્રભુનું નામ સહજાનંદ સ્વામી રાજ, અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. પ્રેમાનંદનો વાલો આનંદકારી, પ્રેમાનંદનો વાલો આનંદકારી. પોતાના જનની વાલે લાજ વધારી રાજ, અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. ધર્મને લાલે મુને હેતે બોલાવી, એકાંતની વાત મર્મે સમજાવી રાસ. ધર્મને લાલે મુને હેતે બોલાવી, મૂળ માયાના બંધ કાપવા આવ્યા, મૂળ માયાના બંધ કાપવા આવ્યા. ધામ ધામના વાસી અહીં બોલાવ્યા રાસ, ધર્મને લાલે મુને હેતે બોલાવી.
મૂળ અક્ષર પણ શ્રી હરિ સંગે, મૂળ અક્ષર પણ શ્રી હરિ સંગે, મુક્ત મંડળને લાવ્યા ઉમંગે રાસ. ધર્મને લાલે મુને હેતે બોલાવી. નવે ગ્રહમાં જેમ ભાનુ વિનાતમ, દૂર ન થાય કરે કોટિક કર્મ રાસ. ધર્મને લાલે મુને હેતે બોલાવી. પ્રેમાનંદનો સ્વામી પ્રાણ સનેહી, પ્રેમાનંદનો સ્વામી પ્રાણ સનેહી, બધા જીવને વાલે કરાવી દેહી રાસ. ધર્મને લાલે મુને હેતે બોલાવી. અધમ ધારણ એવું પોતાનું નામ, સત્ય કર્યું છે આજ શ્રી ઘનશ્યામ રાસ. અધમ ધારણ એવું પોતાનું નામ, જીવને શિવ કરા અવિદ્યા ટાળે, પ્રૌઢ પ્રતાપ જણાવી હદવાળી રાજ. અધમ ધારણ એવું પોતાનું નામ, વિના સાધને સિદ્ધ દશા પમાડે, સૌથી પોતાની રીત ન્યારી દેખાડી રાજ. અધમ ધારણ એવું પોતાનું નામ. રવિ આગે શશી તારા ન ભાસે, મત પંથ તેમાં શ્રી હરિ પાસે રાજ. અધમ ધારણ એવું પોતાનું નામ, પ્રેમાનંદનો સ્વામી પૂર્ણ પ્રતાપે, પ્રેમાનંદનો સ્વામી પૂર્ણ પ્રતાપે, પોતાના જન સ્થિતિ અલૌકિક આપી રાજ. અધમ ધારણ એવું પોતાનું નામ. સિદ્ધને ભટકો છો તમે ચતુર સુજાણ, પ્રગટ પ્રભુની આજ કરો ઓળખાણ રાજ. સિદ્ધને ભટકો છો તમે ચતુર સુજાણ, અધામના ધામે ક્યારે નહોતા પધારા, ઈશ્વર કોટી સ્તુતે કરીને હારા રાજ. સિદ્ધને ભટકો છો તમે ચતુર સુજાણ. અવસર પર કોઈ અવનીએ આવે, તે તો માયાની આગે કાંઈ ન ફાવે રાજ. સિદ્ધને ભટકો છો તમે ચતુર સુજાણ. ગુણીને સંગે ક્યાંથી નિર્ગુણ થાય, જ્યાંથી આવ્યા તેમાં પાછા સમાયા રાજ. સિદ્ધને ભટકો છો તમે ચતુર સુજાણ.
આવો અવસર હવે ફરી નહીં આવે, આવો અવસર હવે ફરી નહીં આવે. પ્રેમાનંદ તાળી દઈને કવેરાજ, સિદ્ધને ભટકો છો તમે ચતુર સુજાણા. પ્રગટ પ્રભુની આજ કરો ઓળખાણ રાજ, સિદ્ધને ભટકો છો તમે ચતુર સુજાણા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બહુ સરસ કીર્તન ગાયું મમ્મી.
હા, કીર્તન મસ્ત ગાયું.
હમ.
કીર્તન ઉપરથી એક વાત આવે છે.
હમ હમ.
લોહિયાના હતા ઘેલાભાઈ કોળી, એ ભગવાનના એકાંતિક પરમ ભક્ત હતા.
હમ હમ.
એને એના ધર્મપત્ની બે.
ઓહો, શું વાત છે!
હા, પછી એકવાર કાળ પડ્યો, એક વર્ષ કાળ પડ્યો, પાછો બીજો વર્ષ અષાઢ મહિનો આવ્યો તો વરસાદ ન વર્યો, એવો દુષ્કાળ પડ્યો.
હમ હમ. હમ હમ.
પછી એણે મુક્તાનંદ સ્વામીને કીધું કે અમે શું કરીએ એમ, કેમ નિર્વાહ અમારો ગુજારીએ એમ. પછી મુક્તાનંદ સ્વામીએ ચિઠ્ઠી લખી અને ઘેલાભાઈને આપી કે તમે સુરત જાજો એમ, ત્યાં ભાલચંદ્ર શેઠ છે ને એને હું ચિઠ્ઠી કરીને આપું છું, એ તમને ત્યાં નોકરી તમને રાખી લેશે એમ.
હમ હમ. હમ. હમ હમ.
પછી એના પત્નીને એ થોડો ઘર વખરી સામાન લઈ અને હાલતા થયા સુરત જવા.
હમ
પછી રસ્તામાં હાલતા હાલતા એ ઘેલાભાઈ તો આગળ હતા અને એના પત્ની પાછળ હતા. એટલે એ એવા સત્સંગી ભગવાનના હતા કે પડી વસ્તુ હોય ને તો હાથમાં નહીં લેવાની એમ, તો એને પાપ લાગે એવા એ સમજદાર હતા એમ કે પડી વસ્તુ આપણે હાથે નહીં લેવાની કોઈને એમ.
હમ. હમ. હમ
એટલે એ રસ્તામાં જતા હતા ને એને સોનાનું તોડું મળ્યું ઘેલાભાઈને.
હમ. હમ.
એટલે એણે પાછા વળીને કહે કે રખેના કાળ છે ને મારા ઘરવાળાને એમ થાય કે આ તોડું આપણે લઈ લઈએ તો આપણો કાળ નીકળી જાય આમાંથી એમ.
હમ.
એટલે એ કે તોડા ઉપર ધૂળ વાળી દો એમ.
હમ.
એટલે એના પત્ની હારે થયા ને એટલે કહે કે તમે શું ને વાંકા વળ્યા હતા? એ કાંઈ નહીં, એ કે મને ખબર છે તમે કંઈક વાંકા તો વળ્યા હતા, મને કયો એમ. એ કે સોનાનું તોડું હતું એની માથે હું ધૂળ વાળતો હતો કે રખેન તારી નજર જાય તો તને એમ થાય ને કે આપણે કાળ પડ્યો છે તો આપણે એ તોડું લઈને આપણું જીવન ગુજારીએ એમ.
હા. હમ.
એટલે એના પત્ની કહે કે તમે ધૂળ ઉપર ધૂળ શું વાળી છે? એ કે હું તો એ કે તમે સોનું એને માન્યું છે, હું તો એને ધૂળ જ ગણું છું એમ કે ધૂળ ઉપર ધૂળ તમે વાળી કે હું તો એને ધૂળ જ માનું છું.
ઓહો હો, સોનાના ધૂળ ગણી ને, હા, ધૂળ જ ગણી એને.
એ કે આપણને જ્યારથી સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત થયા છે ત્યારથી આપણે કે આપણા સમાન તો એ કે સોનું એ ધૂળ સમાન જ છે.
ઓહો હો.
એ કે તમે ધૂળ ઉપર ધૂળ વાળે પણ હું તો મારું મન ન કે એમાં ચલાયમાન થતી હતી.
હમ હમ. હા હા.
એટલે એવા સમજદાર અને એવા ભગવાનના ભક્ત હતા એમ. નકર એ કાળ હતો એ સુરત હાલીને જતા હતા તો એને એમ ન થાય કે આ તોડું લઈ લઈ તો આપણે તો એ કે આપણું વરસ આપણું નીકળી જાય આમાંથી એમ.
હમ. હા હા.
પણ એને સત્સંગ શિરને સાટે રાખ્યો એમ કે કોઈની પડી વસ્તુ હાથમાં નહીં લેવાની એમ.
હમ હમ.
એ કેવા મહાન ભગવાનના ભક્ત થઈ ગયા એમ.
હમ. માન ભક્ત, હા. તો
એ સુરત હાલતા હાલતા ગયા, એ કેટલા દિવસે સુરત પૂગ્યા હશે?
પેલા તો કઈ વાહનની વ્યવસ્થા હતી નહીં, હાલીને જ બધે જવાનું હતું.
હા, કઈ વાહન નહોતા. હા, એટલે એ પારકા ધનને હાથમાં ન લેતા એમ, અડે નહીં એમ.
હમ હમ.
એ અડી ગયા હોય તો એ નાવું પડે કે આપણે એટલું પાપ લાગે એ કે.
ઓહો.
એટલે એવા સમજદાર બે ભગવાનના એકાંતિક ભક્ત હતા.
હમ. મહારાજ કીધું જ છે ને કે સગા ભાઈની વસ્તુ હોય તો પૂછ્યા વગર નહીં લેવાની, કીધું જ છે ને મહારાજે.
ફૂલ જેવી વસ્તુ પૂછવાની, ફૂલ આપણે કોઈ કહીએ ને ફૂલમાં શું, પણ ભગવાને શિક્ષાપત્રીમાં આજ્ઞા કરીશ કે ફૂલ પુષ્પ જે આદિક વસ્તુ તે પૂછ્યા વિના લેવાની નહીં વસ્તુ એમ.
હમ.
કહે ને કે આપણે ભગવાનને ચડાવવામાં પૂછવું નહીં તો એ ભગવાનને ચડાવવું હોય ને તો પૂછ્યા વિના કોઈની વસ્તુ નહીં લેવાની.
હા. હમ. જે જેને માલિકીની હોય એને પૂછીને જ લેવાનું એનું.
એટલે આ બધું હા પૂછીને જ લેવાનું એમ.
હમ. મમ્મી, કયા સ્વામીએ ગાયું છે આજ કીર્તન?
પ્રેમાનંદ સ્વામી.
હા હા, ક્યાં ના જાય?
પ્રેમાનંદ સ્વામી હતા, ગામનું નામ હતું સેવલ ગામ.
હમ હમ.
સેવલ ગામના હતા. એના પિતાનું નામ સુરજરામ હતું, માતાનું નામ સુનંદા દેવી હતું અને એનું નામ નુરુતાઈ કહેતા એને.
હા
નાનપણમાં એ સૂરજ એના પિતા હતા ને, આમ સેવકરામ એ નામ હતું.
હા હા.
સેવકરામ બાર ગામ ટેલ નાખવા ગયા હતા.
હમ
પછી આ પ્રેમાનંદ સ્વામી છે ને એના માતાને એ હતા ઓદરમાં એમ, અને એના પિતા તો વયા ગયા.
હમ હમ.
પછી ઘણા મહિના વર્ષ થઈ ગયા તે આવ્યા, એટલે બાળક નાનું થયું.
હમ હમ હમ
એટલે એના પિતા સેવકરામ કહે કે આ બાળક મારું નથી એમ.
હમ હમ
એટલે સુનંદા દેવી કહે કે બાળક તો તમારું જ છે એમ, તમે વયા ગયા હતા પછી કે આ બાળક નાનું થયું એમ.
હમ
એટલે એ માન્યા નહીં કે આ બાળક કોકનું દઈ આવ્યું એમ.
હમ
પછી સુનંદા દેવી બાળકને લઈ અને મસ્જિદ હતી ને ત્યાં હુવરાવી આવ્યા.
હમ
પછી કોઈ મુસલમાન હતા ને એને દીકરો નહોતો, તો અહીંયા દર્શન કરવા આવ્યા ને તો એ કે મને અલ્લાહે આ દીકરો આપ્યો એમ.
હમ હમ હમ. ઓહો, શું વાત છે!
ડોસાતા એ નામ હતું, અમદાવાદના હતા.
હા હા.
એને એ દીકરો લઈ ગયા અને પાળી પોસીને મોટો કર્યો એને.
ઓહો.
પછી એનું નામ નુરુતાઈ પાડ્યું એને.
હા હા.
પછી એક વખત એ ડોસાતા એને ભગવાનનો ક્યાંક ઉત્સવ સમય હતા ને ત્યાં દર્શન કરવા ગયા એને લઈને નુરુતાઈને.
હમ. હા હા.
પછી એ મોટા થઈ ગયા એટલે મહારાજ કહે કે આ અમારું દીધેલું છે એ કે અમને આપો એમ.
હા હા.
એટલે એ પછી ત્યાં રહી ગયા પ્રેમાનંદ સ્વામી.
હા હા.
એટલે મોટા થયા ને પછી તો સાધુ થયા ને ભગવાને દીક્ષા આપીને એનું નામ પ્રેમાનંદ સ્વામી પાડ્યું.
હા હા.
પછી એક વખત ઘણા વર્ષો વયા ગયા. પછી આ પ્રેમાનંદ સ્વામીના પિતાને ને માતા બે દર્શન કરવા ગયા ગઢડા.
હમ હમ
એટલે સભામાં એને ખબર નહોતી મારા દીકરા છે એમ.
હમ હમ.
એટલે એ મહારાજ તો અંતર્યામી હોય એને ખબર હોય કે એના માતા પિતા છે.
હા
એટલે કે તમને કે કીર્તન આવડે છે કઈ માતાજીના ગરબા? એટલે એના પિતા કે હા. તેણે ગાયું, મા તું તો કાળી ને કલ્યાણી ભવાની માં કાળ ક્યારે લોલ. ઈ એને ગાયું. પછી કે પ્રેમાનંદ સ્વામીને કે તમે એ પરથી કીર્તન ગાઓ એમ.
હા હા.
એણે ઈ ગાયું, વંદો સહજાનંદ રસ રૂપ અનુપમ સારને રે.
સારે ને રે લોલ.
જેને ભજતા છૂટે ફંદ કરે ભવ પાર.
ભજતા છૂટે ફંદ કરે ભવ પાર ને રે લોલ. વાહ.
પછી એને એકબીજાને ઓલું થયું તો એને ઓળખી ગયા કે આ મારો દીકરો છે નાનપણનો એમ.
હા.
પછી મળ્યા અને પછી છૂટા પડ્યા. પછી અને પ્રેમાનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામી છે ને એ બે કાકા બાપાના દીકરા થાય છે.
હમ. હમ. હમ હમ.
હા, આનંદરામ અને સેવકરામ એ બે હગા ભાઈઓ હતા.
શું વાત છે.
મુક્તાનંદ સ્વામીના પિતા આનંદરામ હતા ને અને પ્રેમાનંદ સ્વામીના પિતા બે હગા ભાઈઓ છે અને કાકા બાપાના દીકરા થાય છે.
છે. હમ. હમ હમ. હમ.
એટલે આવો ઇતિહાસ છે પ્રેમાનંદ સ્વામીનો, જેવો આવડ્યો મેં વાત કરી છે.
હમ. મારા કેવું તો મમ્મી તમને યાદ બહુ રહે હો, કેટલું યાદ રહે. બધાના માતા પિતાના નામ યાદ રહે અને એને પેલાનું નામ યાદ રહે, અત્યારનું નામ ખબર હોય તમને સારું બહુ યાદ રહે છે મમ્મી.
હા, એટલે તો ભગવાનની કૃપા હોય ને તો યાદ રહે, કાંઈ યાદ ન રહે.
હા, સાચી વાત છે. પપ્પા એને કીધું મારી પત્ની છે એ એના લોહીમાં એના ગુણમાં બધે સત્સંગનો વાસ છે, તો સત્સંગનો વાસ હોય તો તમને બધું યાદ રહે ને એટલું બધું.
આપણા આતા હતા ને એટલા સત્સંગી હતા મારા બાપુજી, એટલે એના ગુણ મારામાં આવ્યા છે, એટલે સત્સંગ છે.
હમ. હા. હા.
અને પછી અહીંયા આવ્યા અહીંયા સત્સંગી બધા લોકો, અને અહીંયા મંદિરે બેનું સાંખ્યોગીનો યોગ, એટલે આપણને વધારે બધું યાદ રહે અને આવડે કથા વાર્તા સાંભળી.
હા. હમ. હા, એ તો છે. હમ.
એટલે આટલી વાણી એટલી વાત કરી અને મારી વાણીને વિરામ આપું છું.
<laughs> જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હા.